ભગવતી માં વાઘેશ્વરી સાહેબ, કદાચ ઇતિહાસો વ્યાઘ્રદેવ પોતે જંગલના અંદર નાનકડો બાળ થઈ, આખા જંગલમાં કોઈનો ભરોહો નહીં, કોઈનો આશરો નહીં. એ દિવસે જ્યોતે પ્રલંબા જુગ દંબા આદિ અંબા ઈશ્વરી વદનમ જળંબા એ ચંદ્ર બંબા ત્રેજ ત્રંબા તું ખરી હોતે યથાકમ વીર હાકમ બજય ડાકમ બમણી જગમાં પરસો દીઠ જાહેર એ રાસ આવડ રમણી. એ ભગવતી સાક્ષાત માં વાઘેશ્વરી એટલે વાઘનું સ્વરૂપ ધારણ કરી અને આ નાનકડા દીકરાને રખોપા કર્યા હોય સાહેબ.
અને તોળિયા પાંગરા વાળા હાંગડે દી બાગ સજે બાગ બોલી ગામડા મતિયા હાથ બાગ ને જુતા દી હજા મુદાળા તુતા બે નાંગ ખાણી તુતા ગાસ પાણી કે ના પુતા દે વિટાક કાળ ફળ થક ફળ ફળ ખળ ફેર થક ખાણ તળ રંગ ગળા રંગ તળ મું તળંગ ટેળા માહે માદળા નોર ફાડે ફાડે જાળી બંદુ કાળી પગારણ તોર એકાણા જાણે કી કાણી છાણી કી ભાખરા કાણી જાણે.